The tourism એક્સપર્ટની ગાડીમાં ઘરેથી ઘર સુધી, ઘરથી ઘર સુધી. મને નડે તો કદાચ ગાંધી નડે છે, પણ સરદારને તો હું એટલા જ નમનપૂર્વક, આદરપૂર્વક વાત કરું છું. કેટલું સુંદર વાતાવરણ છે. આપણે તો આવું વાતાવરણ કે આવી જગ્યા હોય ને તો સારા ખૂણામાં બેસીને લોકો પ્રેમ કરવા માંડે. હું રાત્રે કદાચ નહીં આવું, બીજા બધા આવશે, કારણ કે રાત્રે મારે ભજન હોય છે. આટલું મેન્ટેન રાખો ને ભાઈ. કદાચ સરકારને ખબર હશે જ કે ભવિષ્યમાં ક્યારેક ગુજરાતને મુક્ત આપશું તો આ બધી દુકાનો ફૂલ જશે, એના માટે જ કદાચ દુકાનો બંધ હશે. નમસ્કાર દોસ્તો, મોજ કરી લેવી જોઈએ એટલે કુદરતના ખોળામાં જીવવું જોઈએ, પ્રકૃતિને નિહાળવા માટે જીવવું જોઈએ. મનુષ્યોએ શું શું બનાવ્યું છે, સરસ મજાનું પ્રકૃતિનું વાતાવરણ કેવું છે, આ બધું જોવા માટે કદાચ 2-3 દિવસ નવરા હો તો તમને એમ લાગે કે ગુજરાતમાં ને ગુજરાતમાં આપણે ક્યાંક એવું કુદરતના ખોળામાં રમવું છે, તો તમે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે તમે એકતાનગર પાસે આવી જશો ને તો એટલો સરસ મજાનો આનંદ થશે. હું આવ્યો છું અહીંયા the tourism એક્સપર્ટની ગાડીમાં ઘરેથી ઘર સુધી, ઘરથી ઘર સુધી આવી યાત્રા કરવા આવ્યો છું અને જુદા જુદા સ્થળો હું તમને બતાવતો રહીશ અને આ અંગેની માહિતી આપતો રહીશ. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે અહીંયા આગળ તમારે પાર્ક કર્યા પછી અહીંયા અહીંની લોકલ પબ્લિકને રોજગાર મળી રહે એ હેતુથી પિંક રિક્ષા આપવામાં આવી છે અને પિંક રિક્ષા હંમેશા જે છે એ બહેનો ચલાવે છે અને અહીંની બહેનોને રોજગાર મળી રહે એ હેતુથી એ લોકો અહીંયા નજીકના સ્થળો કાંઈ જોવાલાયક છે એ બધા સ્થળ ઉપર પિંક રિક્ષામાં તમારે જવું પડે. આવી રીતના એક આ તમને જ્યારે અમે ત્યાં રિસોર્ટથી નીકળ્યા અને સૌથી પહેલાં અહીંયા આવ્યા છે, રસ્તામાં ઘણા બધા રિસોર્ટ, સરસ મજાનો રસ્તો, જે આપણે ખાડા ખબરચાવાળા રસ્તા છે એના કરતાં અહીંયા કંઈક જુદો જ દેખાઈ રહ્યું છે. સરસ મજાના રોડ છે, સરસ મજાની આખી પ્રકૃતિની વચ્ચે આપણે છે, ચારે બાજુ સરસ મજાના નાના નાના ફૂલો, અત્યારે માળીકામ પણ ચાલી રહ્યું છે, ચોમાસું છે તો સરસ મજાનું છે. આ જગ્યાનું નામ છે શ્રેષ્ઠ ભારત ભવન અને the tourism expert દ્વારા અમે અહીંયા આવ્યા છીએ અને સરસ મજાની અમારી પાસે એક પિંક રિક્ષાની વ્યવસ્થા કરી છે, એમાં બેસીને આગળ જઈશ અને બાકીનું પછી તમને જે હશે એ પ્રમાણે જણાવું. અમારી આ પિંક રિક્ષા આવી ગઈ છે. એમના શારદાબેન તડવી, જે હંસાબેન તડવી, એક મિનિટમાં તો નામ ક્યાંથી યાદ રહે, હંસાબેન તડવી અમારી સાથે છે અને એ હવે અમને જંગલ સફારી તરફ લઈ જશે. જોઈએ જંગલમાં શું શું જોવા મળે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા જ્યારે આવ્યા, અહીંયા તમારે ટ્રેન દ્વારા આવવું હોય તો તમે એકતાનગર રેલવે સ્ટેશન, એકદમ અદ્ભુત સ્ટેશન છે, એકદમ ચોખ્ખાઈ સરસ છે, સરસ મજાનું એકતાનગર રેલવે સ્ટેશનથી આ થોડાક અંતરે આવશો. આ સરસ મજાનો ભારતનો નકશો છે, આપણું ભારત, આઈ લવ ઇન્ડિયા. ઇન્ડિયાને આસપાસમાં સરસ મજાના ફુવારાથી શણગારેલી છે, જગ્યા અદ્ભુત છે અને અત્યારે જે આ ચોમાસાની સિઝન છે એમાં તો નજારો પણ તમે જુઓ, સરસ મજાની લીલોછમ સરસ મજાના જંગલમાં જઈએ છીએ. તો આવી ગયો છું અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી.
મસ્તકથી વંદન કરું છું સરદારજીને. અને સરદાર વલ્લભભાઈ પટેલ એ એટલા લોખંડી પુરુષ તરીકે હતા. મને નડે તો કદાચ ગાંધી નડે છે, પણ સરદારને તો હું એટલા જ નમનપૂર્વક, આદરપૂર્વક વાત કરું છું, કેમ કે મેં પણ સરદારના રોલ ના કરેલા છે, સરદારના અભિનય કરેલો છે. સરદારનો અભિનય માટે હું દીપકભાઈ અંતાણીને બે ત્રણ જણ છે જે ગાંધીનો રોલ કરે છે મારા નાટકની અંદર. તો એ સરદારને વારંવાર વારંવાર યાદ કરીને એમને નમન કરું છું, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને આ સુંદર પ્રતિમાના દર્શન, તમે અત્યારનો ચોમાસામાં નજારો જુઓ તો ચારે બાજુ સરસ મજાના જંગલની વચ્ચે તમને એટલો અદ્ભુત કુદરતનો આનંદ મળશે કે ન પૂછો.